આજે તો ધમધોકાર કામ સાથે ધમધોકાર ગરબા ગાયા.
હેલો ફ્રેન્ડ, તો સ્વાગત છે મારા વ્લોગમાં. તો ચલો, સવારના 8:45 થયા છે અને ચા પાણી આપણે પી લીધા છે અને જો માતાજીના દીવા બત્તી આજે કરી લીધા છે. દીવા ગલ થઈ ગયા, આજે શૂટ કરવાનું જ ભૂલી ગઈ. તો બધા ચણિયા ચોરી તાપ જોયો ને એટલે બધા ધોઈ નાખ્યા. ચણિયા ચોરીની ચાદરો, નોસિકાનું કવર ને હુમાર ને બધું ધોઈ કાઢ્યું આજે. બીજું કાલે ધોશું. તો જો સવારની ધોતી હતી, 10:30ની ધોતી હતી, અત્યારે 12:45 થયો છે અને અડધા કપડાં તો બીજા ધોઈને લઈને ગઈ ત્યાં સુકાઈ ગયા છે. તમને બતાવો, જો આટલા કપડાં તો હું લઈને આવી, આખી ગાડી ભરીને. બીજા આજે વિડીયોનું એડિટિંગ નથી કર્યું, કશું કર્યું નથી, રાંધ્યું નથી. હજી 12:45 થયો છે. કપડાં ધોયા પછી આવીને બે જગ્યાએ પોતા મારવાના બાકી હતા તો પોતા માર્યા. હવે રસોડામાં ઘૂસું રસોઈ કરવા. તાર તો વિચાર છે કે વઘારેલી ખીચડી બનાવી દઉં, કેમ કે બહુ મોડો થઈ ગયું છે.
તો બધાએ હા પાડી કે ચાલશે, તો ચલો આપણે હવે વઘારેલી ખીચડી જ આજ બનાવી લઈએ.
તો ચાલો પહેલાં બધાને પૂછી જોઈએ કે ફાવશે ને, ફાવે તો બનાવી દઈએ, નહીંતર શાક રોટલી બનાવી દઈએ. ચલો જમવા બોલાવી આવીએ. આજે તો બહુ બધો તાપ છે, મસ્ત. આટલા ચણિયા ચોરી ધોયા, વેચાતા હોય. આ કપડાં ધોયા આજે.
પછી પપ્પાને જમવા બોલાવી લીધા અને હું પણ જમવા બેસી ગઈ, કેમ કે બહુ જ ભૂખ લાગી હતી કપડાં ધોઈને ધોઈને.
જો પાછો વરસાદ આવ્યો ને તો અહીંયા નાખ્યા થોડા કરીને કરી.
તો અમે બધાએ જોડે જમી લીધું.
તો જો કામ પતી ગયું છે અને ઉપરથી કપડાં લઈ આવીને વાળ્યા છે. તમને બતાવું કેટલો ઢગલો પડ્યો છે. ને અમે જો 3:30 થવાયા છે. જો આટલા કપડાં હંકેલા થપ્પો, જો આટલા ધોયા, સિક્કા ખાય છે. હજી બાર આટલા શીખવા છે.
તો ચાલો, આજ તો જરાય એડિટિંગ કંઈ કર્યું જ નથી, આમાં ને આમાં જ છું. એટલે ફટાફટ કપડાને ઠેકાણે પાડી દઈએ, મૂકી દઈએ અને પછી એડિટિંગ કરવા બેસી જઈએ. 3:30 થઈ ગયા, 4 વાગે કંઈક ના વિડીયો મૂકીશ, ખબર નહીં.
પછી રસોઈ પતાવીને આરતી ચાલુ કરી.
આજ થોડુંક મોડું થઈ જવાનું તો સારું. ચલો કામ પતાવી દઈએ. દીધું, ગોઠવી દીધું બધું. વિડીયો થોડોક મોડો આવશે. ચલો, આજે બધા જમવા બેસી ગયા છે, તો ચાલો બધા જમી લઈએ. પછી હજી તો તૈયાર થવાનું બાકી છે, ગરબા જવાનું. આ તો વરસાદ ન થયો એટલે બધા ચણિયા ચોળી પહેરશે. હે હાલો, ફટાફટ જમીન તૈયાર થઈ જઈએ. તો જો આજે તો વરસાદ આવતો નથી એટલે મસ્ત મજાનું ચણિયા ચોળી પહેરીને તૈયાર થઈ ગયા છે. તો ચલો આજે ગરબા ગાવા તૈયાર થઈએ. તો ચાલો ગરબા ગાવા જઈએ.
તો અમારે જો નાસ્તા માટે બ્રેક પડી ગયો છે અને બધી ફ્રેન્ડ્સ અમે બધી ગોઠવાઈ ગઈ છે નાસ્તો માટે, તો રાહ જોઈ રહ્યા છીએ ને ધમાલ મસ્તી થોડી થોડી ચાલે છે. અને પછી નાસ્તો આવ્યો એટલે નાસ્તો કરીને પાછા ગરબા ગાવા લાગ્યા.
તો જો 1:30 વાગ્યા છે અને અમે ગરબા ગઈને આવી ગયા છીએ. હું તમને બતાવું. અને આ તો બહુ મજા આવી ગઈ, બહુ ધમાલ કરી, બહુ મસ્તી કરી, બહુ ગરબા ગાયા. તો ચલો હવે કપડાં બપડા ચેન્જ કરશું અને સુઈ જશું. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમે જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઈક ને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.